નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પંદર તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની જીરાની આવકમાં વાત કરીએ તો આજે જીરાની આવકમાં ફરી પાછો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, ગઈકાલે સાડા ત્રણસો ગુણીની આવક હતી મિત્રો, આજે છસો ગુણીની આવક છે, એટલે ગઈકાલ કરતાં અઢીસો ગુણીની આવક આજે વધારો જોવા મળે. અને ઓવરઓલ બજારની વાત કરીને આજે તો બજારમાં સેજ કરંટ જોવા મળી રહ્યું છે, બજારમાં થોડીક તેજી જોવા આજે એવું મળી રહી છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. છત્રીસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે, છત્રીસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ છત્રીસો ને એકસઠ રૂપિયામાં વેચાણો છે. છત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે, છત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલનો.
એકાવન, એકસાઠ, એકોતેર, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, નવસો એક, અગિયાર, ઓગણચાલીસ, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, ઓગણચાલીસ, એકાવન, હે ઓગણચાલીસ, એકાવન, જગન્નાથ.
ઓગણચાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે તે ઓગણચાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો એકદમ સુપર ક્વોલિટી કરિયાણા ક્વોલિટી માલ છે મિત્રો, સુપર ક્વોલિટી કરિયાણા ક્વોલિટી માલ છે મિત્રો, માલમાં કાંઈ ન ઘટે, કરિયાણા ક્વોલિટી માલ છે.
આઠસો ને એકાવન, એકસાઠ, એકોતેર, એકવીસ, એકોતેર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, સાડત્રીસ, એકસાઠ, સાડત્રીસ, એકસાઠ, બારાડી.
સાડત્રીસો ને એકસઠ રૂપિયાના ભાવ છે તે સાડત્રીસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી છે. સાડત્રીસો ને એકસઠ રૂપિયાના ભાવ છે.
પચાસ, પચીસ, પચાસ, પચીસ, એક, પચીસ.
પચીસો ને એક રૂપિયાનો ભાવ છે, પચીસો ને એક રૂપિયાનો ભાવ છે. ભૂસા ટાઈપ જીરું છે મિત્રો, પચીસો ને એક રૂપિયાનો ભાવ છે.
હવે અરવિંદ, આ જોઈ લે, બત્રીસો આઠ, ત્રણ હજાર નીચે વેલું ભાઈ.
ભાઈ ભાઈ શું છે? અઠાવીસો ડીઆર એકવીસ એકાવન સાડત્રીસ એકાવન એકસાઠ સાડત્રીસ એકસાઠ સાડત્રીસ એકસાઠ રુદ્ર સાડત્રીસ એકસાઠ
સાડત્રીસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. સાડત્રીસો ને એકસઠ રૂપિયા, ત્રણ હજાર સાતસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. તમે કહ્યું સાડત્રીસો ને એકસઠ રૂપિયાના ભાવ છે.
સાડત્રીસો એકવીસ બારાડી કરજો.
સાડત્રીસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. સાડત્રીસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો.